સૌને મારા નમસ્કાર. આજે હું સુંદર મજાની વાર્તા રજૂ કરીશ. વાર્તા સાંભળ્યું છે ને? કોને વાર્તા ના ગમે? વાર્તા તો બધાને જ ગમે. સાંભળો. એક ટોપીવાળો ફેરી હતો. એ બધા ગામે ટોપી વેચવા જતો હતો. એક દિવસે ટોપી વેચીને આવતો હતો તો એક મોટું ઝાડ હતું. તેને થાક લાગી ગઈ, એટલે વિચાર્યું કે હું થોડી વાર ઝાડના નીચે આરામ કરું. આરામ કરતાં કરતાં એ સૂઈ ગયો. ઝાડના ઉપર ઘણા બધા વાંદરા હતા. વાંદરાઓની નજર પોટલી પર પડી. એમને લાગ્યું કે આના અંદર ખાવાનું હશે. પછી એક વાંદરો નીચે ગયું, પછી પોટલીમાંથી રૂમાલ હટાવ્યું. પછી ખબર પડી કે આના અંદર તો ખાવાનું નહીં, આના અંદર તો ટોપી છે. પછી ટોપી પહેરીને ઝાડના ઉપર જતો રહ્યો. બીજો આવ્યો, બીજો ટોપી પહેરીને ઝાડ પર જતો રહ્યો. એમ બધા આવ્યા, ટોપી લઈને ઝાડ પર જતા રહ્યા. થોડી વાર એને ફેર્યો જાગ્યો. પછી એને ખબર પડી કે મારી પોટલીમાં તો એક ટોપી નથી. પછી આજુબાજુ જોયું, ઉપર જોયું, પછી ખબર પડી કે વાંદરો મારી ટોપી લઈ લીધી. પછી તો ગભરાઈ ગયો. થોડી વાર એને ખબર પડી કે વાંદરો આપણી નકલ કરે છે, એટલે હું મારા માથામાંથી નીચે ટોપી ફેંકી લે, વાંદરો ફેંકશે. પછી નીચે રૂમાલ મૂક્યું, પછી હાથ પર હાથમાં ટોપી લીધી અને વાંદરાને બતાવીને નીચે ફેંકી, એટલે વાંદરો ફેંકી એ લઈને જતો રહ્યો. કંઈક વર્ષો વીતી ગયા. એ ટોપીવાળો ફીરો ગયરો થઈ ગયો અને બીમાર થઈ ગયો. પછી એના છોકરાને કહે કે છોકરા, હવે આજે હવે તું જ દર ટોપી વેચવા જા, હું તો હવે બીમાર થઈ ગયો ને ગયરો થઈ ગયો, એટલે તું જ ટોપીનો ધંધો કર. પછી એ કે હું જાઉં છું. પછી જાતો હતો. પછી એના પપ્પાએ કીધું કે ઊભો રે, એક વાત કહું. પછી એને બોલાવીને કાનમાં એક વાત કીધી. પછી એ જતો રહ્યો. પછી એ ગામે ગામ ટોપી વેચીને આવી ગયો. પછી તો એ મોટું ઝાડ હતું, એને થાક લાગી ગઈ. એને વિચાર્યું કે ઝાડના નીચે થોડું આરામ કરું. એ આરામ કરતાં કરતાં સૂઈ ગયો. ઝાડના ઉપર ઘણા બધા વાંદરા હતા. વાંદરાઓની નજર પોટલી પર પડી, એટલે વાંદરાઓને લાગ્યું કે આના અંદર ખાવાનું હશે. પછી વાંદરો નીચે ગયું, પોટલીમાંથી રૂમાલ હટાવીને જોયું તો ખબર પડી કે આના અંદર કેરા નહીં, આના અંદર તો પેલું ટોપી છે. પછી ટોપી પહેરીને જતો રહ્યો ઝાડ પર. બીજો આવ્યો, બીજો ટોપી પહેરીને ઝાડ પર જતો રહ્યો. એમ બધા આવે, ટોપી લઈને ઝાડ પર ચડી ગયા.
પછી ફેરિયો જાગ્યો, પછી ખબર પડી કે મારી પોટલીમાં તો એક ટોપી નથી. પછી એ ગભરાઈ ગયો, આજુબાજુ જોયું, ઉપર જોયું, પછી ખબર પડી કે વાંદરોએ મારી ટોપી લઈ લીધી. પછી એ ગભરાઈ ગયો. થોડી વાર રહીને યાદ આવ્યું કે મારા પપ્પાએ કીધું એ કરું. મારા પપ્પાએ કીધું કે વાંદરો આપણી નકલ કરે છે, એટલે નીચે રૂમાલ મૂક્યું, હાથ પર ટોપી લીધી. પછી વાંદરાને બતાવીને નીચે ટોપી ફેંકી, એટલે વાંદરો ફેંકી નહીં. થોડી વાર રહીને ના ફેંકી. પછી વાંદરાનું એક નાનું બચ્ચું નીચે આવ્યું, ટોપી લઈને એને લાફો મારીને કે જેમ કે તારા પપ્પાએ કીધું ને વાંદરો આપણી નકલ કરે, મારા પપ્પાએ કીધું કે જે માણસો કરે એ આપણને કરવાનું નહીં, એ નકલ કરવાની નહીં. પછી એ વાંદરો ઝાડ પર ચડી ગયો અને ફેરિયો લો વાળા ગયો. પછી ફેરિયો એના ઘરે જતો રહ્યો અને વાંદરો એના ઝાડ પર ચડી ગયો. Thank you.